ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ કલેક્ટર કચેરીના સકારાત્મક સહયોગથી ખેડૂતોને સારો ભાવ નક્કી કરાતા વીંઘા દીઠ રૂપિયા 32 લાખ સુધીનું ઉચ્ચ વળતર મળ્યું હોવાનું તંત્રએ જાહેર કર્યું છે. સરકાર દ્વારા ખાતેદારોને અત્યાર સુધીમાં કુલ રૂપિયા 34.67 કરોડની માતબર રકમનું ચૂકવણું કરાયું છે. રાજ્ય સરકારે ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે મહત્વનો નિર્ણય દેવ દિવાળીએ લીધો હતો. 17 નવેમ્બર સુધીમાં 77 જેટલા ખેડૂત ખાતેદારોએ સંમતિ કરાર કર્યા હતા. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ માટે અંકલેશ્વર કાંઠાના 6 ગામો માટે જમીન સંપાદનનો દર વીંઘા દીઠ રૂપિયા 22 લાખથી લઈને રૂપિયા 32 લાખ સુધી નક્કી કરાયો છે. બાકીના ખેડૂતો પણ વહેલી તકે સંમતિ કરાર કરી આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે તેમ જિલ્લા વહીવટીતંત્રએ અનુરોધ કર્યો છે.
અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં રેવન્યુ સર્વે નંબર 20 પૈકી એક નંબરની અમારી જગ્યા ભાડભૂત યોજના હેઠળ સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે. કલેક્ટર કચેરીના સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સરકારને લીધે જમીન સંપાદન અને એવોર્ડની પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. આ પ્રક્રિયામાં અમને અહીંના બજાર ભાવ કરતાં પણ ઘણું વધારે અને સંતોષજનક વળતર સરકાર તરફથી મળ્યું છે, જેની અમે ખુશી જાહેર કરીએ છીએ.